આપણે બધા ગરમીના બાજી બાજી પડી ગયા ગઈસી ગાઈસ તો
જોઈ વાહે ધોળે ઉપર.
હેલો દોસ્તો, કેમ છો તમે બધા? તો ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જ હશો. અને પહેલાં તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. હું અત્યારમાં કામેથી આવી ગયો છું ઘરે. તો ઘરે આવી અને પહેલાં તમે જોયું તો લારીના ટાયરમાં પંચર છે, તો જવાનું છે પહેલાં આપણે પંચર કરાવવા. પણ પહેલાં નાસ્તો કરી લઉં, નાહી ધોઈને તૈયાર થઈ જાઉં, પછી ગયો તો ડાયરેક્ટ પંચર કરાવવા. તો મળું તમને લારીનું ટાયર પંચર કરાવીને પછી. મેં દુકાને ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે અને પૂરો મળ્યો છે મશીન લઈને ખોલવા, ખાડ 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 ખાડ. તો જોઈ છે કે ટાયર ખોલે ને પંચર કેટલા નીકળે છે. ટ્યુબ બહાર કાઢીને હવા ભરીને પંચર ગોતે છે કેટલા છે. હજી એ કંઈ મેળ્યું તો નથી, લાગે છે પાણીમાં બોળવી જોઈએ.
ગયો પંચર કરાવીને ઘરે, તો ટાયર ફિટ કરી દીધું છે. તો ટાયર હજી હાકલ મારેલી એમને ઊંચું છે. તો આ અમારો તોફાની કનુડો પાછો આવી ગયો છે ટાયર જોવા. એ મને પૂછે છે કે ક્યાં ટાયર ફિટ કરાવ્યું, ક્યાં કરાવ્યું આપણે ટાયર ફિટ? હે, ક્યાં કરાવ્યું?
અહીંયા
નવું કરાવ્યું કે જૂનું?
જૂનો.
જૂનું કરાવ્યું. મને લઈ કેમ ન જગે તો
હું લઈ કેમ નહીં ગયા?
તું ના બહુ તોફાન કર ને એટલે બહુ ભલે તો જોઈ વાહે ધોળે. ઉભો રે, ફોન તો બંધ કરી દેવા દે પેલા. ઉભો રે, ફોન બંધ કરી દે. ઉભો રે. હેઠે આટા મારે તો બાદી બાદી મને હેઠ અહીંયા માથે ચડાવી દીધો. પાણાના ઘા કરે એટલે સડી ગયો માથે ડાયરેક્ટ. તને આપણે સમાધાન કરી નાખવું તો હું હેઠો આવું. સમાધાન કરી નાખવું આપણે? હે, તો હું હેઠો ઉતરી જાય લી. અહીંથી આંગળા ભરાવે તો મારો આટો જરો મને તો દેખાય છે એટલે. એ પણ મારું કામ, હે મારું કામ કેટલું બળ કરાય. તો આપણે બે કેટલું બાંધ્યા?
તું બોલ.
કેટલું બાંધ્યા આપણે બે?
તું બધું બોલ.
કેટલું બાંધ્યા? કા બાધી બધી હું છું આપણને
ગરમી પડી ગઈ,
આખા પલ્લી ગયા. આમ તો આમ તો તારા કપડા.
ખપલી ગયા ગરમી ગરમી. તમે વીડિયો લાઈક કરાય.
હા, હું આખો પલ્લી ગયો, કાનોય પલ્લી ગયો આખો. કાકાના પલ્લી ગયો ને તુંય તે એટલું બધું બધાય.
હા,
હે
આપણે બધા વિડિયો પલ્લી ગયા છે તો
બોલ બોલ.
આપણે બધા ગરમીના બાજી બાજી પડી ગયા ગઈસી ગાઈસ તો
પછી આ
તમને ગરમી થઈ ગઈ છે તો અમે બાજી બાજી ભાઈબંધ બની ગયા છે.
બાદી બાદીને અમે ભાઈબંધ બની ગયા છીએ. તો હેલો ગાઈસ કહી દે.
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ વિડિયો को લાઈક करना, ચેનલ को સબસ્ક્રાઇબ.
અમારો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો,
એમ અમાર વિડિયો પસંદ લાઈક આવે તો કરજો પસંદ,
લાઈક શેર કોમેન્ટ કરજો
લાઈક શેર કોમેન્ટ પસંદ કરજો.
અને મારા ફોનમાં તો જરૂરથી શેર કરજો કે તો
મારા ફોનમાં જરૂર પ્રયાસ કરજો.
તમને બધાને કેવી લાગી કાનાની બોલી?
તમને બધાને કેવી લાગી કાનાની બોલી?
મારું રિપીટ કરે તો પાછું.
મારું રિપીટ કરે પાછું.
હાલો, તમે બાદી બાદી ધરાઈ ગયા છીએ હવે
ધરાઈ ગયા છે બાજી બાજી રવે.
તો અમે વ્લોગ પૂરો કરીએ છીએ.
તમે અલગ પડો ખડી છે. સબસ્ક્રાઇબ વીડિયો को લાઈક કરના, ચેનલ કો સબસ્ક્રાઇબ.
તો બધાને બાય બાય ને ટાટા ને તમારું ધ્યાન રાખજો એમ કહી દે.
બાય બાય બાય, બધા ધ્યાન રાખશો તમારું, તો ધ્યાન રાખજો.
તમારું ધ્યાન રાખજો કહી દે. ચાલો, વિડીયોને કરીએ છીએ પૂરો.
ચાલો વિડીયોને કરીશું પૂરો.
તો બાય બાય.